હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે વાત કરવાના છીએ ધોરણ અગિયાર નો પ્રયોગ નંબર ત્રણ, કે જેનો હેતુ કંઈક એવો છે કે અમુક પસંદગીમાન પ્રાણીઓનો અભ્યાસ કરવો અને એમાં પણ ખાસ તેની બાહ્યાકાર વિદ્યાનો અભ્યાસ કરવો એવું કીધું છે, બરાબર છે? તો જો બેટા, આ પ્રેક્ટિકલ છે એ તમને સ્પેસિમેન તરીકે પૂછાય છે, એટલે કે નમૂના સ્વરૂપે પૂછાય છે, જેના માર્ક્સની વાત કરું તો એક નમૂનાના ત્રણ માર્ક્સ હોય છે, બરાબર છે? રોટેશનમાં આ દરેક નમૂના મૂકેલા હોય છે, તો બની શકે કે આમાંથી કોઈ એક નમૂનો તમને પૂછાઈ શકે, બરાબર છે? તો સૌપ્રથમ તમારે નમૂનાને ઓળખવાના થશે, ઓળખવાનો એક માર્ક્સ હોય છે, બરાબર છે? તો આ જે એક માર્ક્સ છે એ તમારે લેવો હોય તો ફટાફટ આજનો આ લેક્ચર તમારા ફ્રેન્ડ મિત્ર સાથે શેર કરી દેજો અને સાથે સાથે જેટલા પણ સ્ટુડન્ટ જે હોય હજી સુધી સ્ટડી માસ્ટરને સબસ્ક્રાઇબ નથી કર્યું તો ચલો ફટાફટ સ્ટડી માસ્ટરને પહેલા તો સબસ્ક્રાઇબ કરી દો. તો શરૂઆત કરીએ આજનો આ જે લેક્ચર છે એની, બરાબર છે? તો પ્રયોગ નંબર ત્રણ ની અંદર બાહ્યાકાર નમૂનાનો અભ્યાસ કરવાનો છે અને એમાં પણ સ્પેશિયલી પ્રાણીઓના નમૂના, બરાબર છે? તો હું તમારા સમક્ષ લઈને આવી છું તમારા બધાના ફેવરિટ એવા પ્રાણીઓ, બરાબર છે? તો શરૂઆત કરીએ. સૌથી પહેલા આપણી પાસે શું છે? તો કે સૌથી પહેલા આપણી પાસે છે યકૃત કૃમિ. જો તમે અહીંયા જોઈ શકો છો, જ્યારે પણ તમને આવી રચના જોવા મળે, આવો નમૂનો મૂકેલો હોય ત્યારે હંમેશા એ કયું હશે? યકૃત કૃમિ હશે, બરાબર છે? તો હવે વાત કરીએ, જો અહીંયા તમને ટાઇટલ આપેલું છે, બરાબર, નામ દર્શાવેલું છે, આઈડેન્ટિફિકેશન દર્શાવેલું છે, પરંતુ તમારી એક્ઝામની અંદર અહીંયા પટ્ટી મારેલી હશે, તમને લખેલું દેખાશે નહીં, તમારે ઓળખવાનું થશે જાતે. તો આ કયું છે? યકૃત કૃમિ છે, બરાબર છે? યકૃત કૃમિ પછી બીજો એક નમૂનો છે આપણી પાસે છે કરમિયું, બરાબર છે? આ થઈ ગઈ વાત કરમિયાની. જો કરમિયાનો નમૂનો આવો કંઈક હશે. હું માત્ર તમને નમૂના અત્યારે બતાવું છું, કઈ રીતે લખવાનું છે, શું લખવાનું છે, બધી વાત આપણે પછીના લેક્ચરની અંદર કરીશું, બરાબર છે? તો આ શું છે? તો કે આપણી પાસે છે આ, સોરી, યસ, આ શું છે? તો કે કરમિયું છે, બરાબર છે? એના પછી આપણી પાસે છે અળસિયું, જે તમે બધાએ જોયેલું છે, પરંતુ જ્યારે તમને આવી રીતે બોટલમાં ભરીને આપવામાં આવશે ને ત્યારે તમને ઓળખાશે નહીં, એટલા માટે સ્પેશિયલી આપણે આ લેક્ચર કન્ડક્ટ કર્યો છે તમારા માટે. આ શું છે? તો કે અળસિયું. જો બેટા, અળસિયું અને કરમિયું બંને તમને સરખા જેવા દેખાશે, બરાબર? તમે અહીંયા જોઈ શકો છો, અળસિયું અને કરમિયું બંને તમને સરખા જેવા દેખાશે, પરંતુ મિસ્ટેક ન થાય એટલા માટે ખાસ જોઈ લેજો કઈ રીતનું હોય છે, બરાબર છે? એના પછી વાત કરીએ તો આપણી પાસે છે ઝીંગો, બરાબર છે, જે પાણીમાં જોવા મળે છે. તો આ ઝીંગો છે, ઝીંગાની રચના આવી કંઈક હોય છે, તમે જોઈ શકો છો, આવી રીતે ઝીંગો હશે, બરાબર છે? હવે વાત કરીએ એના પછી, તો એના પછી છે આપણી પાસે સ્ટાર ફિશ. સ્ટાર ફિશ થોડીક આમ તેમ થઈ ગઈ છે, પરંતુ આપણે સમજવા માટે આટલું કાફી છે, બરાબર છે? શું છે આપણી પાસે? સ્ટાર ફિશ, જે તમે બધાએ ફોટોગ્રાફ્સમાં જોઈ હશે, અને જે સ્ટુડન્ટને સ્ટાર ફિશ નમૂનામાં આવશે ને એના તો ભાગ ખુલી ગયા, કારણ કારણ કે જોતા જ ખબર પડી જાય સ્ટાર ફિશ છે, બરાબર છે? તો સ્ટાર ફિશ થઈ ગઈ. હવે આપણી પાસે છે શું? તો કે મોથ, બરાબર? મોથ મતલબ કોણ? તો કે આપણી પાસે છે સિલ્ક, સિલ્ક વોર્મ, જેને આપણે કહીએ છીએ રેશમનો કીડો, બરાબર છે? તો રેશમના કીડાનું જો બની શકે કે તમને આટલી વસ્તુ ન આપી હોય, તમારી જે તમારા સ્કૂલની અંદર જે વસ્તુ અવેલેબલ હશે એ વસ્તુ તમને આપવામાં આવશે. તો આ માત્ર ને માત્ર એડલ્ટ ફોર્મ તમને દર્શાવેલું હશે, એટલે કે પુખ્ત અવસ્થાએ દર્શાવેલું જે રેશમનો કીડો છે એ જ તમને દર્શાવેલો હશે, એ જ એમની પાસે હશે. જો તમારી સ્કૂલ પાસે આખી આખી વસ્તુ હશે, બધા જ ભાગ હશે અને આખી લાઈફ સાયકલ હશે તો તમને આ બતાવવામાં આવશે. પરંતુ તમે અહીંયા જોઈ શકો છો આખી આખી લાઈફ સાયકલ, નર કેવા છે, માદા કેવા છે, એ બંનેનું કકૂન કેવું છે, એ બંનેના લાર્વા એટલે કે પ્યુપા, લાર્વા, પ્યુપા, બરાબર, ડીંભ જેને આપણે કહીએ છીએ, એ બધા બધી જ રચના તમને આની અંદર દેખાય છે. અને લાસ્ટમાં તમને એનું ફૂદું પણ જોવા મળશે. ક્લિયર? આ થઈ ગઈ વાત રેશમના કીડાની. હવે આપણે વાત કરીએ તો કે આપણી પાસે છે દેડકો, જે આપણે ડિટેલમાં ભણ્યા છીએ, અને આ દેડકો છે તમે બધાએ જોયેલો છે. દેડકો આવશે તો પણ તમારા ભાગ ખુલી ગયા હશે, બરાબર, કારણ કે દેડકો લખતા તો આવડે જ ને. હવે આ થઈ ગઈ વાત દેડકાની. નેક્સ્ટ આપણી પાસે છે કાચીડો. કાચીડો પણ તમે બધાએ જોયો છે. આની અંદર ફોર્મેલિન થોડુંક ઓછું થઈ ગયું છે, પરંતુ ચલાવી લઈશું, બરાબર ને? ચલો, શું છે આપણી પાસે? કાચીડો છે. કાચીડા વિશે પણ તમારે લખવાનું થશે. આવી કંઈક રચના તમને કાચીડાની જોવા મળશે. હવે આપણે વાત કરીએ તો આપણી પાસે છે શાર્ક, જે તમારે આવે છે નમૂનાની અંદર. જો બે વસ્તુ છે, એક હશે શાર્ક અને એક હશે રોહુ, તો બંનેમાં કન્ફ્યુઝન ન થાય એ ખાસ ધ્યાન રાખજો. બની શકે કે શાર્ક પૂછ્યું અને તમે રોહુ લખીને આવો તો આ વસ્તુ કરવાની નથી. શું છે આપણી પાસે? શાર્ક છે. શાર્કની રચના કંઈક આવી હશે. શાર્ક તમને આવી હટ્ટી ગટ્ટી દેખાશે, બરાબર છે? અને બીજું છે આપણી પાસે રોહુ, જે થોડો કલર બદલી ગયો છે રોહુનો, બરાબર? ફોર્મેલિનમાં થોડુંક મિસ્ટેક થઈ ગઈ છે, જેના કારણે આપણે આવું દેખાય છે, બરાબર છે? આ છે રોહુ. હજી એક વસ્તુ તમને બધાને જોતા ડર લાગે, પરંતુ ડરવાનું બિલકુલ નથી, હા ને? શું છે આપણી પાસે? તો કે આપણી પાસે છે ઉંદર. તો આ શું છે? ઉંદર. તો આ તમને નમૂનામાં મૂક્યું હોય તો તમે લખી શકો. હવે કોમેન્ટ કરીને જણાવવાનું ભૂલશો નહીં, બરાબર? અને હજી એક આપણી પાસે છે, શું છે? તો કે કબૂતર, બરાબર છે? પક્ષી કબૂતર છે, બરાબર છે? આ થોડુંક અહીંયાથી તૂટી ગયું છે, પરંતુ કાંઈ વાંધો નહીં, આપણે ચલાવી લઈશું, બરાબર? આ થઈ ગઈ વાત નમૂનાની, બરાબર છે? તો આટલા નમૂનામાંથી આટલા નમૂનામાંથી તમને કોઈ પણ એક નમૂનો પૂછાશે તો બિલકુલ ભૂલવાના નથી, દરેક નમૂનાના નામ યાદ રાખવાના છે. હવે વાત કરું છું બેટા લખવું શું મેડમ, તો કે ત્રણ માર્ક્સમાં તમને પૂછાય છે, અથવા તો ઇલેવનમાં તમે થોડાક પ્રેક્ટિકલ આમ તેમ કરે તો બધી બધી ચાર માર્ક્સમાં પૂછાય. અને આપણે ખ્યાલ છે અગિયારમા ધોરણમાં તો સ્કૂલમાંથી જ લેક્ચર એક્ઝામ લેવાની હોય છે. તો સૌ પ્રથમ તમારે લખાણમાં શું લખવું? તો કે લખાણ લખતી વખતે તમારે પહેલા તો આઈડેન્ટિફિકેશન આવશે, બરાબર? સપોઝ કે તમારી પાસે સ્ટાર ફિશ છે, તમારી પાસે જે નમૂનો છે એનું નામ છે સ્ટાર ફિશ, તો ના ટાઇટલ મારવાનું છે આપેલો નમૂનો સ્ટાર ફિશનો છે, બરાબર છે? હવે એના વિશે પાંચ છ લક્ષણો લખવાના છે. જો તમને ક્લાસિફિકેશન આવડે છે, એટલે કે વર્ગીકરણ આવડે છે, કયા વર્ગનું છે, કયા સમુદાયનું પ્રાણી છે, એ બધું આવડતું હોય તો તમે લખી શકો છો. નથી આવડતું કંઈ વાંધો નહીં, પરંતુ તમારે શું લખવાના થશે? એના લક્ષણો લખવાના થશે. અને લક્ષણો બેટા આપણે ક્યાં ભણ્યા છીએ? તો કે તમને જે આમાં લક્ષણો દેખાય એવા લક્ષણો તો તમે લખશો જ, પરંતુ સાથે સાથે આપણે ચેપ્ટર નંબર ચાર પ્રાણી સૃષ્ટિની અંદર લક્ષણો ભણ્યા છીએ, બરાબર? દરેક પ્રાણી વિશે વાત કરી છે, તો ત્યાંથી તમને લક્ષણો મળી રહેશે. તો આવા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલ સ્ટડી માસ્ટરમાં બન્યા રહેજો. અને જો બેટા ખાસ મજા આવી હોય અને આવા નવા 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 પ્રેક્ટિકલ તમારે જોઈતા હોય તો ફટાફટ તમારા ફ્રેન્ડ મિત્ર સાથે શેર કરજો અને આપણી ચેનલની અંદર દરેક વસ્તુ તમને મળી રહેવાની છે. તો બન્યા રહેજો સ્ટડી માસ્ટરમાં. મળીએ છીએ આપણે આવા જ કોઈ સારા એવા પ્રયોગની અંદર. Thank you so much, bye bye.